બનાસકાંઠામાં અત્યારે જળ સંરક્ષણ માટે અને એના જે જળ જે છે એને સ્ટોર કરવા માટે અલગ અલગ યોજનાઓ પહોંચી રહી છે. એમાંથી જે એક યોજના છે એ ખેત તલાવડીની યોજના છે, પણ એ યોજના કોના મગજમાં પહેલાં આવી?
દાદાજીના જે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેના જે વિચારોથી અમે પ્રેરિત થયા અને એમને વિચારો એમ હતા કે વરસાદનું પાણી જેટલું થાય એટલું એકઠું કરવું અને કૂવા રિચાર્જ છે, પાણીનો સંગ્રહ કરવો.
હમ હમ
આ પાણીના કારણે, આ પાણીનો સ્ટોકના કારણે ડબલ નહીં 5 ગણો સ્ટોક, 5 ગણો ખેતર, 50 વીઘા છે ને 10 વીઘાની જગ્યાએ 50 વીઘા અમે ખેતી કરી શકીએ છીએ.
હા, ડબલ કરતા હશો. ઓહો, હા,
આ જો ખેત તલાવડી ન બનાવી હોત તો અમને બહુ તકલીફ પડત એમ. એ સોલર પેનલથી અમે મેડમ જ્યાં જેમ કે જીઈબીનો આપણે વિદ્યુત બોર્ડનો ચાર્જ ના આપવો પડે એના માટે સોલરથી 10 એચપીની મોટર
અચ્છા, એટલે એકદમ નેચરલ છે કે વરસાદનું પાણી સ્ટોર થાય છે, સૂરજના પ્રકાશથી એ તમે મોટરો ચલાવો છો.
10 એચપીની મોટર ચાલે છે, એનાથી ખેડૂતને ખર્ચો પણ ના આવે,
હા, ઝીરો કોસ્ટ પર તમે બધું જ કરી રહ્યા છો.
ઝીરો કોસ્ટ. વરસાદનું પાણી જેટલું થાય એટલું એકઠું કરવું અને કૂવા રિચાર્જ છે, પાણીનો સંગ્રહ કરવો, એ બધા વિચારોથી એમને પણ વિચાર આવ્યો કે આપણે પાણીનો સંગ્રહ કરવો.
હમ
જ્યારે 2020માં જે કોરોના ટાઈમ હતો ને ત્યારે બનતી જ હતી, ચાલુ જ હતી અને કોરોના ટાઈમે જ બની ગઈ હતી, એમ ચાલુ કામ હતું.
હમ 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 કોઈ એક વ્યક્તિને કોઈ વિચાર આવે છે, એ વિચાર પર એ અમલ કરે છે, એના પછી એ વિચાર એટલો સુંદર હોય કે એના ઉપર આખો જિલ્લો અને બહુ જ બધા ખેડૂતો એ વિચારથી આગળ વધી અને પોતાના ખેતરમાં પણ એ કામ કરવા લાગે, એનાથી પ્રેરણા લે. એનાથી સુંદર શું હોઈ શકે? બનાસકાંઠામાં અત્યારે જળ સંરક્ષણ માટે અને એના જે જળ જે છે એને સ્ટોર કરવા માટે અલગ અલગ યોજનાઓ પહોંચી રહી છે. એમાંથી જે એક યોજના છે એ ખેત તલાવડીની યોજના છે, પણ એ યોજના કોના મગજમાં પહેલાં આવી? કેવી રીતના કોઈ એક ખેડૂતે એવું વિચાર્યું કે પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી શકે? અને અત્યારે તમે જ્યાં કાચી તલાવડી જોતા હશો, અત્યારે એ ખેડૂતના ખેતરમાં એ પાક્કી ખેત તલાવડી છે. એ ખેતરમાં અમે આવ્યા છીએ, અશ્વિનભાઈ છે અને એમનું એ ખેતર છે. એમના પિતાને એવો વિચાર આવ્યો કે ખેત તલાવડી બનાવી શકે છે. તો અશ્વિનભાઈ સાથે વાત કરવી. અશ્વિનભાઈ, પહેલાં તો આ ખેત તલાવડી બનાવવાનો વિચાર કેવી રીતના આવ્યો તમારા પિતાને?
મારા પિતાને જ્યારે એમને કે વરસાદનું પાણી કે આપણે સંગ્રહ કરવો જોઈએ, દાદાજીના જે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેના જે વિચારોથી અમે પ્રેરિત થયા અને એમને વિચારો એમ હતા કે વરસાદનું પાણી જેટલું થાય એટલું એકઠું કરવું અને કૂવા રિચાર્જ છે, પાણીનો સંગ્રહ કરવો, એ બધા વિચારોથી એમને પણ વિચાર આવ્યો કે આપણે પાણીનો સંગ્રહ કરવો.
હમ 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 હમ
કારણ કે 2015 અને 17નું જે પૂર જોયું ને, બહુ આમ પરિસ્થિતિ ખરાબ હતી, વેસ્ટેજ બહુ બહુ હતું.
હમ પાણીનું વેસ્ટેજ બહુ થયું હતું. હમ
ત્યારે પછી એમને વિચાર આવ્યો ને એમને રજૂ કર્યો કે આપણે આવું એવું કંઈક આવું બનાવીએ કે લોકોને ફાયદો થાય અને આપણને પણ ફાયદો થાય.
હમ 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 હમ
અને બોરના પાણી બહુ ઊંડા જતા રહ્યા હતા, એના માટે એનાથી પ્રેરિત થઈને આ સજેશન
અચ્છા, કે કયા વર્ષે તમે આ ખેત તલાવડી બનાવી હશે?
2020માં બનાવી છે.
20માં બનાવી અને એના પછી અભિગમ શરૂ થયો કે અલગ અલગ ખેતરોમાં નાની નાની ખેત તલાવડી બનતી થઈ?
હા, જ્યારે 2020માં જે કોરોના ટાઈમ હતો ને ત્યારે બનતી જ હતી, ચાલુ જ હતી અને કોરોના ટાઈમે જ બની ગઈ હતી.
હમ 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 હમ
એમ ચાલુ કામ હતું અને કોરોના ટાઈમ ચાલુ હતો ને એ ટાઈમે બની જ ગઈ હતી ખેત તલાવડી.
હમ અહીંયા તમે સોલર પેનલો પણ લગાવી છે, તો એ કેવી રીતના કામ કરો છો તમે?
એ સોલર પેનલથી અમે મેડમ જ્યાં જેમ કે જીઈબીનો આપણે વિદ્યુત બોર્ડનો ચાર્જ ના આપવો પડે એના માટે સોલરથી 10 એચપીની મોટર,
અચ્છા, એટલે એકદમ નેચરલ છે કે વરસાદનું પાણી સ્ટોર થાય છે, સૂરજના પ્રકાશથી એ તમે મોટરો ચલાવો છો?
10 એચપીની મોટર ચાલે છે, એનાથી ખેડૂતને ખર્ચો પણ ના આવે, ઝીરો કોસ્ટ.
હા, ઝીરો કોસ્ટ પર તમે બધું જ કરી રહ્યા છો. અચ્છા, કેટલા ખેતરો છે તમારા, કે કેવી રીતના કામ કરો છો? આ પાણી કેટલું સ્ટોર થાય?
પાણી તો મેડમ જે છે 121 બાય 121 મીટર ફૂટની છે ખેત તલાવડી.
હમ હમ હમ
આમાં પાણી અમે એમ દેખીએ તો એક બોર 60 ફુવારા ઉપાડે છે, બરાબર?
હમ હમ હમ
એ પ્રમાણે અમે ખેતી 10 જ વીઘા કરી શકીએ. આ પાણીના કારણે, આ પાણીનો સ્ટોકના કારણે ડબલ નહીં, 5 ગણું સ્ટોક, 5 ગણું ખેતર, 50 વીઘા છે ને, 10 વીઘાની જગ્યાએ 50 વીઘા અમે ખેતી કરી શકીએ છીએ.
હા, ડબલ કરતા હશો. ઓહો. હા.
આ જો ખેત તલાવડી ન બનાવી હોત તો અમને બહુ તકલીફ પડત એમ.
આ તમે ખેત તલાવડી બનાવી પછી તમને એવું ખબર પણ પડી હશે કે બનાસકાંઠામાં અત્યારે જળ સંચય માટે અને સંરક્ષણ માટે આવી બધી યોજનાઓ પણ ચાલુ થઈ છે કે સરકાર જ ભેગા રહી અને પછી ખેત તલાવડીઓ બનાવે છે.
હા, એ તો મેડમ સરકારે જ્યારે 2020માં બનાવીને અમે ત્યારે અમને થોડું અનુકૂળ લાગ્યું એટલે પ્રવીણભાઈને મુલાકાત માટે બોલાવ્યા.
હમ હમ
ડીસાના ધારાસભ્ય હાલ છે, એ ટાઈમે નહોતા, પણ એ ટાઈમે એમને વાત કરી, આ વસ્તુ એમને પ્રોજેક્ટ બતાડ્યો, એમને સારું લાગ્યું અને ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે, પ્રેરિત કરવા માટે એમને ઘણા બધા પ્રયત્નો કર્યા.
હમ હમ અચ્છા, તો તમારા પિતાએ જ્યારે આ વિચાર્યું કે ખેત તલાવડી બનાવશે, એની પહેલા તો ખેતીમાં ખૂબ તકલીફ પડતી હશે પાણીના કારણે?
ખૂબ તકલીફ પડતી હતી મેડમ. ત્યારે શું છે, બે બોર હતા પણ તે ખેતીનું ભાઈ પાણીની અછત જ હતી, પાવા માટે બહુ તકલીફ પડતી, આજુબાજુમાંથી માંગવા પડતા, લાવવા પડતા, પાણીના પ્રયત્નો બહુ કરતા હતા એમ.
પાણી નીચે. હમ હમ
પછી વિચાર આવ્યો ને ત્યારે મારા પિતાજી મકાન બનાવવાનું ચાલુ કર્યું ને, પહેલાં કે ખેત તલાવડી બનાવો પછી જ બીજું આપણે મકાન બનાવવાનો પ્લાન કરીએ એમ.
હમ હમ.
એટલે બહુ જ બધા ખેડૂતો એવા છે કે જો એક નાનકડું ડગ ભરે, એક ડગ ભરે, એક પગલું ભરે તો એ બહુ જ સરસ કંઈક કરી શકે એમ છે. જો એમના પિતાને વિચાર જ ના આવ્યો હોત કે ખેત તલાવડી બનાવશે તો અત્યારે એ કહે છે એ રીતના 5 ગણી એ ખેતી કરી જ ન શક્યા હોત અને બહુ જ બધા ખેડૂતો સુધી આ યોજના જ ન પહોંચી હોત કે એ પણ ખેત તલાવડી બનાવી શકે છે. આ બહુ જ વર્ષો પહેલાંથી ચાલતી આવતી વસ્તુઓ છે કે આ નવું નથી કે ખેત તલાવડી બનાવી. બહુ જ બધા ખેતરોમાં નાની નાની ખેત તલાવડી હોય જ છે, પણ ફરીથી એ પાણીને સંગ્રહ કરવું, વરસાદના પાણીનો સરસ રીતના ઉપયોગ કરવો, સોલરથી બધું જ ચલાવવું, એ અત્યારના નવા ખેડૂતો છે, નવા ખેડૂતોની યોજનાઓ છે અને એમનાથી પ્રેરણા લઈને બનાસકાંઠામાં હજુ પણ બહુ જ બધું સારું થઈ શકે છે.